નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મજામાં છો? આજે આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ આઠ, સત્ર બે, એકમ એક, ધાર્મિક સામાજિક જાગૃતિમાં મુસ્લિમ સમાજમાં સુધારાની ચળવળ વિશે ચર્ચા કરશું. ઓગણીસમી સદીની શરૂઆતમાં ઉત્તર પ્રદેશમાં રાયબરેલીના સૈયદ અહમદ ખાન અને બંગાળના શરીઅતુલ્લા જેવા લોકોની આગેવાની હેઠળ મુસલમાનોમાં સામાજિક અને ધાર્મિક જાગૃતિનો આરંભ થયો. તેમણે ધાર્મિક નેતા દિલ્હીના શાહ વલીઉલ્લાહના ઉપદેશમાંથી પ્રેરણા મેળવી હતી. તેઓ માનતા હતા કે ભારતમાં ઇસ્લામ ધર્મ દૂષિત થવાથી દેશ ઉપર અંગ્રેજોએ શાસન સ્થાપ્યું હતું. તેમણે ઇસ્લામ ધર્મ અને સંસ્કૃતિને મજબૂત અને શુદ્ધ કરવા વહાબી આંદોલન ચલાવ્યું. સર સૈયદ અહમદ ખાનનો જન્મ ઉમરાવ કુટુંબમાં થયો હતો. તેઓ ઈસવીસન અઢારસો સત્તાવન સ્વાતંત્ર્ય સંગ્રામના વખતે કંપની સરકારની નોકરીમાં હતા અને કંપનીને વફાદાર હતા. અઢારસો ને ઓગણસિત્તેરમાં નિવૃત્તિ પછી તેઓ ઇંગ્લેન્ડ ગયા અને પાશ્ચાત્ય ઉદારમતવાદીથી પ્રભાવિત થયા. તેમણે મુસલમાનોને અંગ્રેજી કેળવણી લઈને તેમનું પછાતપણું અને રૂઢિચુસ્તતા દૂર કરવા આગ્રહ કર્યો. અઢારસો સિત્તેરમાં તહજીબ ઉલ અખલાક નામનું સામયિક શરૂ કર્યું. અઢારસો પંચોતેરમાં અલીગઢમાં મુસ્લિમ કોલેજની સ્થાપના કરી, જે આજે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે ઓળખાય છે. તેમણે અંગ્રેજી સાહિત્ય અને વિજ્ઞાનના ગ્રંથોનો ઉર્દૂમાં અનુવાદ કરી મુસ્લિમ સમાજને પાશ્ચાત્ય જ્ઞાનથી પરિચિત કર્યા. તેમણે બુરખા પ્રથા અને બાળ લગ્ન પ્રથાનો વિરોધ કર્યો અને વિધવા વિવાહ તથા સ્ત્રી કેળવણીની તરફેણ કરી. Thank you.